અમદાવાદના વટવામાં સૌરાષ્ટ્ર કેમિકલના નામે શરૂ થયેલા યુનિટને 2007માં બંધ કરવામાં આવ્યું હતું અને 250થી વધુ કામદારોની રોજીરોટીનો પ્રશ્ન ઊભો થયો હતો. આ મામલાને INDUSTRIAL ટ્રિબ્યુનલમાં પડકારાયો હતો, જેના પગલે ઔદ્યોગિક ન્યાય પંચે અમદાવાદના વટવામાં આવેલા કાન્સાઈ Nerolac Paint લિમિટેડના યુનિટના ક્લોઝરને ગેરકાયદે ઠેરવ્યું છે.
જે ગેરકાયદેસર ક્લોઝરનું પગલું છે એ ઔદ્યોગિક વિવાદ ધારામાં જે 25 ઓની જોગવાઈ છે કે જેના મુજબ સરકારની પૂર્વ પરવાનગી લેવી પડે ત્યાર પછી જ તમે ક્લોઝરનું પગલું એ લઈ શકો, જે કંપનીએ જોગવાઈ પરિપૂર્ણ નહોતી કરી અને જે કામદારો છે Vatva ખાતે જ એમની નિમણૂક કરવામાં આવેલી અને 30એક વર્ષથી આ કામદારો કામ કરતા હતા.
આ ચુકાદાના કારણે બંધ પડેલા યુનિટના કામદારોને ઘણી રાહત થઈ છે. આશરે 5 વર્ષથી ન્યાય માટે વલખા મારતા કામદારો માટે આ ચુકાદો ઘણો મહત્વનો છે. આ ચુકાદાના લીધે કંપનીએ કામદારોને પૂરેપૂરા પગાર સાથે નોકરી ઉપર પરત લેવાની ફરજ પડશે.
જરૂર દરેકને આનંદથી લાભ થશે. અમારા કામદારોએ બહુ હાલાકી વેઠી છે, ઘણી બધી એમને તકલીફો પડી છે. એ બધાથી એમને થોડી ઘણી રાહત મળશે એવું મારું ચોક્કસપણે માનવું છે. અને કંપની એ આ રીતે ઘણા કામદારો બેકાર બનાવ્યા બીજા યુનિટમાં, એની ઉપર બી આની અસર પડશે.
આ ચુકાદાની ઘણી દૂરોગામી અસરો પડશે અને ખોટા કારણોસર યુનિટ બંધ કરી કામદારોને કનડગત કરનાર કંપનીઓ માટે આ ચુકાદો લાલ આંખ સમાન છે.